બોટાદ ના તુરખા રોડ ખાતે શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ ભક્તિમય માહોલ જોવા મળ્યો. તુરખા રોડ પર આવેલ જાગતા હનુમાનજી મંદિર ખાતે વિવિધ એલઈડીના માધ્યમથી લાઈવ પ્રસારણ તેમજ મહાઆરતી કરવામાં આવી. તેમજ હનુમાનજી મંદિર ખાતે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ચાર હજારથી વધુ રામ ભક્તોએ પ્રસાદ લીધો. તેમજ તુરખા રોડમાં જાહેર માર્ગો પર ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. રિપોર્ટર અક્ષય પરમાર, બોટાદ.
અરવિંદ પ્રભુભાઈ સોનગરા.
અરવિંદભાઈ, અયોધ્યામાં ભગવાન શ્રી રામની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા, બોટાદમાં કેવા પ્રકારનું આયોજન અને કયા વિસ્તારમાં આયોજન?
બોટાદની અંદર ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠાનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ ભવ્ય રીતે ઉજવાઈ રહ્યો છે. બોટાદને હનુમાનપુરી અને તુરખા રોડ વસ્તી બેમાં હવેલી ચોકથી યાત્રા પ્રારંભ થઈ હતી અને જુદા જુદા માર્ગોમાં ફરતા ફરતા અત્યારે જાગતા હનુમાનજી મહારાજના મંદિર સાનિધ્યમાં પધારી છે અને અહીંયા અત્યારે ભવ્યથી ભવ્ય ત્રણથી ચાર હજાર લોકો એકત્ર થયા છે અને ત્રણથી ત્રણ હજારથી પાંત્રીસો લોકોનો જમણવાર પણ રહેવાનો છે અને ભવ્ય મહાઆરતી પણ રહેવાની છે. રાત્રે પણ દીપમાળા રહેવાની છે અને રાસ ગરબાનો કાર્યક્રમ રહેવાનો છે. સ્વયંભૂ લોકો ઉમટી આવ્યા છે અને આખા દેશમાં જ્યારે પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ ઉજવાઈ રહ્યો છે ત્યારે બોટાદ પણ એમાં પાછળ નથી.
આપણા સર્વ હિન્દુના ઈષ્ટદેવ એવા ભગવાન શ્રી રામચંદ્રનો આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હોય ત્યારે બોટાદમાં તુરખા રોડ હવેલી ચોકથી જાગતા હનુમાનજી સુધીના દરેક વિસ્તારમાં અંતર્ગત કળશ યાત્રા ફેરવવામાં આવેલ, જેમાં આશરે પંદરસોથી બે હજાર લોકો યાત્રામાં સ્વયંભૂ જોડાયેલ અને રામચંદ્રજીના ભજન કીર્તન સાથે રાસ રમતા રમતા અત્યારે જાગતા હનુમાનજી મંદિર સુધી આ યાત્રા પધારેલ છે.
એલઈડી મૂકવામાં આવ્યું છે, લાઈવ દેખાડવામાં આવે છે, શું કહેશો?
અહીં અત્યારે તુરખા રોડના આશરે ચાર હજાર જેટલા લોકો અયોધ્યાથી થતું લાઈવ પ્રસારણ, જીવંત પ્રસારણ જોઈ શકે એ માટે એલઈડી સાથે અહીં સરસ મજાની સુવિધા કરવામાં આવી છે, જે રામચંદ્ર ભગવાનનો લાઈવ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સાથે જોઈ શકશે અને પ્રાણ પ્રતિષ્ઠા સાથે આશરે ત્રણથી ચાર હજાર લોકો મહાઆરતીનો લાભ લેશે અને ત્યારબાદ રામચંદ્રજી ભગવાનના પ્રસાદી સન્માન એક અહીં સમૂહ ભોજનનું પણ આયોજન કરવામાં આવેલ છે અને આશરે પાંત્રીસો જણા અહીં સમૂહ ભોજન પણ લેશે.